વરિષ્ઠ કોંગ્રેસ અગ્રણી નરપતસિંહ ચાવડાજીના દુઃખદ અવસાન. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે ઘેરા શોકની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સૌના પરમ આદરણીય અને વરિષ્ઠ કોંગ્રેસ અગ્રણી નરપતસિંહ ચાવડાજીના દુઃખદ અવસાનથી ગુજરાતને ન પૂરાય તેવી ખોટ વર્તાઈ છે. તેઓ રાજકીય જીવનમાં તમામ સમાજ માટે હંમેશા મદદરૂપ બનતા રહ્યા હતા. તેઓ વિવિધ સામાજિક અને શૈક્ષણિક સંસ્થામાં સક્રિય રહી ગુજરાતને અમૂલ્ય ફાળો આપ્યો હતો. પરમ કૃપાળુ પરમાત્મા દિવંગત આત્માને શાંતિ અર્પે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. Story report by V S Shrimali.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.